ઓછી જગ્યા છે. હવે આ જે NEP 2020ની જે વાત કરીએ, નવી શિક્ષણની નીતિ, બરાબર, એ પ્રમાણે આમણે સરકારે પરીક્ષા લીધી છે, દ્વિસ્તરીય પરીક્ષા, એ પણ અઘરી એક્ઝામો અમે પાસ કરી છે અને લગભગ પાસની ગણતરીમાં જોવા જાય તો 38,730 જેટલા ઉમેદવારો પાસ છે અને એની સામે આ લોકોએ જાહેરાત માત્ર ને માત્ર 7,500ની પાડી છે. એમાં હાયર વિભાગમાં 4,000 છે અને 3500 જગ્યા માધ્યમિકની છે. હવે જો આની અંદર જગ્યાનો ખરેખર વધારો કરે તો ઓછા મેરિટ વાળાને બી લાગવાની સંભાવના રહે અને બીજું કે વય મર્યાદામાં બધા હારે છે બેન. જો આવી અઘરી પરીક્ષા પાસ કરીને જો બધા લાગી જાય, બરાબર, તો એનું શિક્ષક બનવાનું જે સ્વપ્ન છે એ પૂરું થાય, નહીં તો અહીંયા સ્વપ્ન રોડાઈ જવાની સંભાવના રહેલી છે બેન. અને આમે છે ને જગ્યા તો ઓલરેડી છે, કારણ કે આ લોકોએ જૂના શિક્ષકની જે છે એ લગભગ 4,000 જગ્યા જાહેરાત કરી છે અને પેલી આચાર્યની 1200, બરાબર. હવે એ જો ભરતી થાય તો આપણે એવું નથી કહેતા કે ટોટલી કદાચ જગ્યાઓ ભરાઈ જાય, પણ ઓછામાં ઓછી 4 કે 5,000 માંથી 3,000 બી જગ્યા ભરાય ને તો એવી એટલી જગ્યાઓ અમારામાં એડ થાય. એટલે અમારી માંગણી એવી છે કે 15,000 જેવી જગ્યા જો બહાર પડે તો જે ઓછા મેરિટ વાળા છે એ પણ લાગી જાય બેન. અને એટલા જ માટે અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ.
જૂના શિક્ષકો જે તમારા છે, મતલબ જે ભરતી થવાની છે, તો જે તે.
હા.